ઉમેશ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં વિસનગર જિલ્લા કાર્યવાહનું દાયિત્વ છે. આજે વડનગર તાલુકાના શ્રી વિજયાદશમીનો કાર્યક્રમ, સંઘને સો વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે શતાબ્દી વર્ષનો આ કાર્યક્રમ એ ઉજવાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં વડનગર તાલુકાના લગભગ અઢીસો કરતાં પણ વધુ સ્વયંસેવકોએ ઉત્સાહભેર એ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને સંઘની જે સો વર્ષની આ યાત્રા રહી છે, એ યાત્રા પ્રમાણે આગામી સમયમાં હિન્દુ સમાજની સાથે રહીને, સમાજની સાથે એકરૂપતા સાધીને પ્રત્યેક સમાજના ઘર ઘર સુધી, જન જન સુધી સંપર્ક કરવાની જે યોજના આગામી વર્ષમાં રહે એ માટેના આ શતાબ્દી વર્ષમાં કુલ મળીને સાત કાર્યક્રમો નક્કી કરવામાં આવે છે, જેનો આ પ્રથમ કાર્યક્રમ એ વિજયાદશમી ઉત્સવ છે. એના પછી ડિસેમ્બર મહિનામાં ઘર ઘર સંપર્ક, એના પછી હિન્દુ સંમેલન, એ પછી યુવાઓ માટેનો એક કાર્યક્રમ, પ્રમુખ જનગોષ્ઠી, સદભાવ બેઠકો અને છેલ્લે વધુમાં વધુ સ્થાન ઉપર શાખા, આ પ્રકારે કુલ મળીને વર્ષભરના કાર્યક્રમો નક્કી થયા છે. એનો આ પ્રથમ કાર્યક્રમ, એની ઉજવણી આજે વડનગર તાલુકાની થઈ રહી છે.